નમસ્કાર દર્શક મિત્રો અરવલ્લી સંકલિત બાળ વિકાસ યોજના શાખાના પ્રોગ્રામ ઓફિસર સામે ગંભીર આક્ષેપ ચેરમેન મીણાબેન ખરાડીએ ત્રણ મહિને યોજાતી સામાન્ય સભામાં અવગણના થતી હોવાના લગાવ્યા આક્ષેપ અરવલ્લી જિલ્લા આઈસીડીએસ અધિકારી પર ભ્રષ્ટાચાર અને કૌભાંડ આચર્યા હોવાના આક્ષેપો ચેરમેન વીણાબેન વગર નિર્ણયો લેવામાં આવતા અને અવગણના કરતા ભારે આક્રોશ સાથે મીડિયા સામે ખોલ્યું મોઢું આઈસીડીએસ અધિકારી બાબતે ઉચ્ચ અધિકારીઓ અને તંત્ર સુધી રજૂઆત કરી હોવાનું નિવેદન સરકારી અને આઉટસોર્સ કર્મચારીની ભરતીમાં પણ મનમાની અને ભ્રષ્ટાચારના આક્ષેપ આઈસીડીએસ કચેરીના કોઈ પણ પ્રકારની માહિતી ચેરમેન સુધી ન પહોંચાડીને આપ ખુદી નિર્ણયો લેતા હોવાના આક્ષેપ અવગણનાના કારણે ચેરમેન પદેથી રાજીનામું આપી દેવાની ચીમકી ઉચ્ચારી

એ પછી અમારી કોઈ મિટિંગ આજ સુધી લેવામાં નથી આવી જનરલી દરેક ત્રણ મહિને દરેક સમિતિની મિટિંગ લેવામાં આવતી હોય છે મારા પ્રોગ્રામ ઓફિસર મને આઈસીડીએસ વિભાગની કોઈ પણ જાતની માહિતી આપતા નથી કોઈ પણ જાતની કોઈ માહિતી મને ખબર જ નથી હું જાણતી જ નથી વારંવાર પૂછીએ ફોન કરીએ અથવા બોલાવીએ તો મને મળતા નથી અને પબ્લિકના ચૂંટાયેલા માણસો છીએ પબ્લિકના પ્રશ્નોનો ઘણો બધો નિકાલ કરવા માટે એ લોકો જાણકારી લેતા હોય છે પણ મારા પ્રોગ્રામ ઓફિસર મને કોઈ માહિતી આપતા જ નથી કે હું કઈ રીતે માહિતી આપું અને મેં વારંવાર નિવેદન કર્યું છે આગલી સામાન્ય સભામાં બી મેં કીધું હતું કે પ્રોગ્રામ ઓફિસર ભ્રષ્ટાચારી છે ભ્રષ્ટાચાર એટલો બધો ચાલી રહ્યો છે એની મેં વારંવાર રજૂઆત કરેલી છે તાલુકા પ્રમુખશ્રી વિયો મામલત અબલા મંત્રી શ્રી વિકુશી પરમાર સાહેબ ગલનગર બધે પર આ વાતની કોઈએ ધ્યાન વિદુત નથી એટલે આ વખતે અને ખરાબ પાસ કરો ભ્રષ્ટાચાર વિશે એ વખતે બી મીટિંગ પૂરી કરી દેવામાં આવીતી મારી વાત ધ્યાન નહોતી લીધી આજે મેં એક બાબતે રજૂઆત કરી ત્યારે રજૂઆત કરી તો મારી વાત ધ્યાનમાં નહોતા લેતા મીટિંગ પૂરી કરી દીધી અને હવે તમારી મીટિંગ સમિતિને લેવાઈ જશે એકલો પ્રશ્ન મને એવું કહેવામાં આવ્યું છે

એ બી ખાસ અપાતું નથી જમવાનું નાસ્તો કહો કે જમવાનું કહો આ દરેક આંગણવાડી મસ્ત એક જ વાર આપવામાં આવતું હોય છે મને સભામાં આવું થતું હોય તો મારે ચેરમેન તરીકે રહેવાની કંઈ જરૂરિયાત નથી અને ચેરમેન પોતેથી રાજીનામું આપવું કાં તો એનો આઈસીડીએસ અધિકારીનો ભ્રષ્ટાચાર અધિકારી તરીકે એનો ઠરાવ કરીને એની બદલી કરો અને એની યોગ્ય તપાસ થવી જ જોઈએ જ્યારથી હું ચેરમેન તરીકે નિમાવું છું ત્યારથી એની તપાસ થવી જોઈએ અને એની તપાસની માગણી હું કરી રહી છું દરેક જે નાસ્તા છે પછી જે જે બેલ બજેટ આવતું હોય પછી જે કર્મચારી લેવાતા આઉટસોર્સના છે એ દરેક બાબતની તપાસ થવી જોઈએ અને જે પહેલા એ હમણાં સરકારી રીતે થાય છે એ બી કંઈ પારદર્શક હોતું નથી ઘણું બધું એમાં બી કોમ્પ્યુટર માં ચેપચાર કરવામાં આવી ને સુધારા વધારા કરતા હોય છે તો જાણતી જ નથી મને કશું કેવા નથી આવ્યું ના હું નથી જાણતી એ બાબતે હું કશું જાણતી જ નથી તો ચેરમેન નું મારે કેવો મતલબ છે